જય ભોળાનાથ, જય માતાજી.
રામ રામ. જો ભાઈ પગ પગ છે ને આપણે દબી દઈ થોડા.
હા, જય ભોળા.
આને જો રામ રામ ને મળે.
બધાયને નવા વર્ષના રામ રામ, પણ તમને નહીં.
હા છે.
ઓ ફૂઈ હારે વહી ગયું, મારે પાંચ હતી તો આવી ગયા, સારું છે.
હા,
હું એને પગે લાગુ, મને 2000 આપે.
આપી હતી ને. હે ભાઈ, મહેમાનને છે ને ઘેરે જાવ, પણ મહેમાનની ગાડી છે ને હવા ગઈ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આજે છે નવું વર્ષ, તો બધા જ ડાયરા ભાઈ બધાને છે ને મારા દિલથી બધાને રામ રામ. ને આપણે છે ને ભાઈ આજે છે ને પહેલી વાર છે ને આ બેનને રામ રામ મળવાના આવ્યા છે. રામ રામ. હવે આ કલેજાને હેલ કલેજા રામ રામ બોલ. રામ રામ. અમારા જો દિનેશભાઈ ની બધા છે ને સવાર સવારમાં આવી ગયા છે રામ રામ મળવા. રામ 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 રામ. જો ભાઈ આમાં છે ને એવો હતો, કાલમાં છે ને વિડીયો કેમ નહોતો આવ્યો એ મેં તમને કીધું, કારણ કે છે ને કાલ છે ને આપણે શાંતિભાઈની એને છે ને માંડવી કાઢવા ગયેલા હતા ને, તો એક ઘડીક વારનો ટાઈમ નહોતો એટલે છે ને વિડીયો નહોતો આવ્યો. બાકી છે ને એ ઘડીક વાર નવરા જ નહોતા ને અત્યારે છે ને ભાઈ બધા છે ને સવાર સવારમાં આવી ગયા છે. હા આયુષભાઈ રામ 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 રામ. જો આ બધી પાર્ટી છે ને અત્યારે આવી ગઈ છે, કારણ કે આપણે છે ને ઊભા છે છીએ મોડા મોડા, કારણ કે છે ને આખું શરીર છે ને હલતું જ નહોતું, એવું બધું છે. ગુરુજીભાઈ રામ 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 રામ.
રામ રામ રામ
જીગરભાઈ રામ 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 રામ. જો ભાઈ આ અમાર ભાભી ને અમારે જો આ જો હજી છે ને સવારમાં ઊભો છો પણ આને ને રામ રામ ને મળ્યું.
હું મને શું રામ રામ, હું નો રામ હું
રામ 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 રામ. હા જો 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 રામ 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 રામ. એ રામ રામ.
માર પણ રામ રામ જ નહીં કે.
તો ભાઈ હું છે ને હવે એને તો પછી છે ને મનાવવી પડશે. બાકી મારા બાને છે ને ભાઈ રામ રામ મળેલો.
રામ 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 ભાઈ, જય ભોળાનાથ, જય માતાજી.
એ મારા બા છે ને ભાઈ રસોઈ કરવાનું. રામ રામ. જો ભાઈ પગ પગ છે ને આપણે દબી દઈ થોડા.
હા, જય ભોળાનાથ, રાખે માતાજી સાત રહો.
હા સુખી રહે. બાને પગે લાગ બાને.
અરે મારો દીકરો બહુ ડાયો,
વાહ જો ભાઈ એમ.
પગે લાગી લવાય રે.
હા પગે લાગી લ્યો, પગે લાગી લ્યો.
સુખી રાખે માતાજી મારી.
હવે તમને પગે લાગી, હવે તમને પગે લાગી લઉં.
મને પગે લાગે. જો આ બે જો. વાહ વાહ. હા ભાઈ સુખી રહો સુખી રહો સુખી રહો. અને આ હે ને અત્યારે ને રિહાની હે
ભલે
એ તાર મન પગે લગાડવાની હે, મન પગે લગાડવાની આમ તો.
આ તો સલુભાઈ આવ્યા એમ.
રામ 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 રામ. આને જો રામ રામ ને મળે.
બધાયને નવા વર્ષના રામ રામ, પણ તમને નહીં.
હા છે. કાંઈ નહીં ભાઈ, હવે છે ને મારા બાપા પાસે જતા આવું, કારણ કે છે ને મારા બાપાને પગે લાગી લે. રામ રામ.
મારા બાપા છે ને પાછા રો મીડ્યા છે અત્યારે, કારણ કે નવા વર્ષના જે છે ને ભાઈ ખુશીનો દિવસ હોય, પણ મારા બાપા છે ને રો મીડ્યા છે, કારણ કે છે ને અમારા બેનની બધા આવેલા છે અહીંયા ઘેરે, તો બધા અહીંયા આજુબાજુમાં રામ રામ મળવા ગયેલા છે. ને આ તો છે ને અત્યારે રિહાન બેઠી છે.
દીદી લેતા આવો દીદીને.
દીદીને રામ રામ મેળો પહેલા.
હા તે બાપા પાસે લેતા હતા.
ઢીંગુબેન ને છે ને દાદાના આશીર્વાદ લઈ લઈએ.
હા, આમાં રો તો ખરી જરી.
આવ.
સમજો ઈજા, જો સમજો ઈજા લે.
એ ઊંઘમાં હે. આશીર્વાદ આપો.
એ મારી દીકરીને રામ રામ ને પવરન થાન ગટપણ પાદે મારા બેના ને. હા, મારે આ બેલું કામ કરે હો. ફૂઈ હારે વી ગયું મારે પાંચ હતું તો આવી ગયા, સારું છું. કાંદી કો મારી દીકરો બડ આવી છે.
આઈ તો ભાઈ કાકા ને મામા આવ્યા છે. રામ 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 રામ. પગે પડવા ગયો, આશીર્વાદ હારા આપજો. આ છે ને આપણે મોટા ભાઈ છે, તો મોટા ભાઈને છે ને રામ રામ મળી લઈ. ને આપણે આ દાદા તો ભાઈ અત્યારે છે ને રામ રામ મળે એમ તો નહીં, પણ પગે લાગી લઈએ. ઢીંગુ અમારે આવી તો મોટા દાદાના આશીર્વાદ લેવા.
આ ઘરે જ આઈ નહીં હું દઈ દેવી.
હે
આઈ નહીં હું દઈ દેવી.
અહીં તો ભાઈ પાર્ટી આવી ગઈ છે, જો રામ રામ મળવા. સીતારામ
સીતારામ, નવા વર્ષના રામ રામ, ન્યુ યર.
રામ રામ. કાલ અમારા છે ને આ ભાઈ, હા હા રામ રામ.
ભગવાન તમને હંમેશા ખુશ રાખે.
અમારા કાલે આ ભાઈ છે ને ભોલા કઢી નહીં કે અત્યારે રામ રામ મળે હે.
હા, હાચી વાત છે.
નહીં તો ભાઈ કુરજીભાઈ મારે તો પગે લાગે.
બસ બસ. ઓર દીકુડા
વાહ વાહ દીકડા.
લે લે દુખણા લો લે સીતારામ કરીએ. હા ઘણો દીકરો સીતારામ તને થી લેવાનું છે, લે લે.
હાલો મને મને હા આમ તો ભાઈ દુખણા લે છે ને હું છે ને પગ દબી દઉં.
બસ બસ ભાઈ બસ, સુખી રહો, અમને રોટલા દેજો.
હા રોટલા દેશો.
રામ રામ ભાઈ,
રામ રામ
ભાઈ માને પેલા લાગી આવજે ભાઈ, અહીંયા લે.
રામ રામ. અહીં તો આમ જો ભાઈ.
રામ રામ.
ઓહો ઓહો રામ રામ હાલે ભાઈ, રામ રામ.
રામ રામ હાલે, નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ બધાને રામ રામ.
હા, બધાને એમ.
શાંતિભાઈ ની ફેમિલી ને રામ રામ. હા તો ભાઈ વાહ પગે લાગ્યો હો.
રોટલા દેજો અમને, અમારા પાડજો દીકરો દે.
હા હા
100 રૂપિયા લેવાના હોય
100 રૂપિયા આપો.
નહીં પણ છોડીને તો દીધા.
હાલ. હવે ચાલ આઠ બહુ છે, એક જ ભલે છોડી દીધા હોય, છોડી માની દેવા પડે.
હા
હા રામ રામ. હા છે ને હજી હા ભાઈ હા
એ આમ જોવો ભાઈ, જો મારી ભાભી હે, હું એને પગે લાગુ, મને 2000 આપે.
આપી હતી ને.
2 રૂપિયા આપી દઉં.
2 રૂપિયાનું કરે છે.
લે જો એ શીખણી છે હવે.
હા પગે લાગો 2 રૂપિયા, 2000 જ કહેવાય, 2
હે શીખણા છો.
ના ના, હાલો આપજો, હાલો
હા, આખી સોળી તો આખી આપો.
ના ભાઈ પગે લાગો. હાલો
હાલો, જો લાગ્યું, જો લાવો 2000, હાલો.
લે વાહ વાહ વાહ, 2 રૂપિયા આપું.
હા, 2 રૂપિયા હાલશે, હાલો.
આપ 2 રૂપિયા તો આપ, પણ
તમે આપો,
2 રૂપિયા તો આપો,
મારી પાસે થોડું કાંઈ છે.
મારા પાસે થોડું છે, તમારે
2 રૂપિયા સોવિયત કા.
તમારે રામ રામ મળી.
દેવાના. મારે તમારે રામ રામ મળવાના.
ફેમિલી તો બધે મહેમાન આવેલા હતા રામ રામ મળવા. એ બધા મહેમાન છે ને જતા રહ્યા છે. મહેમાન છે ને હંસબેનની છે ને મોડા મોડા આવ્યા છે. તે છે ને અત્યારે રસોઈ કામ બનાવે છે. અમે બે જણા છે ને આ દવા પાવાની હતી ને એમાં ઢીંગુ બેને છે ને થોડીક દવા પાઈ કા
કાઢી નાખે.
કાઢી નાખે. એ ભાઈ છે ને કાઢી નાખે એટલે છે ને પરાણે પાવી પડે, મહેનત કરી કરી. અહીંયા જો ભાઈ અમારે બધા પાર્ટી આવેલી છે ને એ બધી પાર્ટીને છે ને અત્યારે જમવા બેહાડ્યા છે. જો સીતારામ આકાશભાઈ, શું છે આજ?
કઈ નવું વર્ષ છે, નવા વર્ષ.
શું છે આજ? હા તો નવા વર્ષ રામ રામ કીજો ને. હે
બધાને રામ રામ એમ કહેવાનું હોય. હાલો ખાવા,
હા બધાને રામ રામ. ને આ ભાઈ છે ને જો ફોન, જો ફોન.
તીખારી ખાવા હાલો.
તીખારી બનાવી,
તીખારી બનાવી, લાપસી બનાવી, ખીચડી બનાવી.
મીઠાઈ તો ન લીધી તમે?
મીઠાઈ ને ભાવતી.
ને ભાવતી અત્યારે ભાઈ છે ને કોઈને મીઠાઈ ને ભાવતી. મને છે ને ભાઈ એટલી બધી મીઠાઈ ન ભાવે, કારણ કે આપણને પહેલેથી ભાવતી જ નહીં, કારણ કે તીખાઈ વધારે મજા આવે. હું ને અત્યારે છે ને ઢીંગુબેન અમારે સુઈ ગયા છે, દવા બવા પાઈ છે. કા ઢીંગુ? ફેમિલી અત્યારે વાગી જશે 4 અને અત્યારે છે ને મહેમાન આવ્યા છે રામ રામ મળવા. ને મહેમાન તાલી આવ્યા એ તમે આમ જોઈ લ્યો ખાલી, જો જોઈ લ્યો ખાલી. રામ રામ
સીતારામ કે, સીતારામ કે,
રામ રામ. જો આવ્યા સીતારામ સીતારામ.
સીતારામ.
આ હે ને કેટલા દિવસ પછી આવ્યા?
આઈટમ પછી
હા આઠમ પછી આવ્યા ભાઈ. તા લગન હે ને ડોકો દેખાડ્યું નહીં, દેખાડ્યું નહીં. હે દીદી દેનજી. હા ભાઈ ને છે ને અમારે મસ્તીની એક ઊંઘ આવી જાય 1 કલાકની, ને આ છે ને ધગી ગયા ભાઈ. હા અને છે ને દવાખાને લઈ જવા પડે એમ છે દવાખાને.
તાવ આવી.
વાહ વાહ. જો ભાઈ
પગે લાગુ કે
તાર પગે લાગવાની હે? પગે લાગ લા, પગે લાગ.
સાની રીતે એમ કે રોવાય નહીં કે હું તાર ભાઈ છો કે
હા
દીદી તો દીદી,
હા દીદી દીદી નમાડવા આવ્યો તું? હે
દીદી તો દીદી રોવે દીદી.
વાહ.
ભાઈ બીજ કરવા કાલ મોવે આવતો એમ.
હા
કેમ કેમ રહે કે
હા એમ.
કઈક કરીશું, હાલો ની.
આવો તો બનાવી યાર.
હા ફેમિલી મહેમાનને છે ને ઘેરે જાવ, પણ મહેમાનની ગાડીમાં છે ને હવા વી તો હવા છે ને આપણે પૂરવી પડે. ગુરુજીભાઈ પકડો ભાઈ, નીકળી જાય તમારે બોર.
કઈ નહીં ભાઈ, પૂરી નથી હવા.
મારા હાળા જો હવા ભરી દે છે.
હા એમ.
અમારે ખોટી મહેનત નહીં એમ.
ભરી દે ભાઈ એમ. મહેમાન દિન આવ્યા કે.
એટલે
ટાટા.
આવજો કે.
હા આવજો. જો આ ભાઈ ભાઈ બંધ હે હોય.
કીચી દઈ દે. કીચી કીચી.
વાહ વાહ. ફેમિલી તો બધા મહેમાન છે ને હવે ઘેરે વી ગયા છે અને અમારા ઝેલોભાઈને છે ને ભાઈ તાવ આવી ગયો ને તો એને છે ને આગળ દવા પાઈને હું રહેવા છે. જો ભાઈને છે ને તાવ આવી ગયો, કારણ કે છે ને કાલે ગામમાં ગયો ને તે કંઈક ન ખાવાનું ખાઈ ગયો, ખાટી આંબલી ને એવું બધું ખાઈ ગયો ને એટલે જરીક તાવ આવી ગયો. તો ભાઈને છે ને દવાખાને જઈ ગયો અને દવા બવા પાઈને હું રહેવા છે. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.